નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું jitendra parmar અને આજે આપણે કપાસની ખેતીની અંદર કપાસના છોડની અંદર જે આઈડિયલ એનું જે માપદંડ હોવું જોઈએ એ વિશે આપણે થોડુંક ટૂંકમાં પરિચય લેશું આજે. તો આ કપાસનો છોડ છે, બરાબર છે. તો એની આપણે વાત કરીએ તો એની અંદર જે હાઇટ પ્રમાણે જે એની અંદર ડાળીઓ હોવી જોઈએ, જે દિવસો પ્રમાણે હોવી જોઈએ, અથવા જે બે ડાળી વચ્ચેનું અંતર છે કે બે ઝીંડવા વચ્ચેનું અંતર જે ઇન્ટરનોડલ ગેપ કહેવાય એ હોવું જોઈએ કેટલું. તો એક આઈડિયલી આપણે આજે એક ઉદાહરણ સાથે સમજીએ કે ભાઈ આ છોડ છે, એ છોડની હાઇટ તો અત્યારે પાંચ ફૂટ અને દસ ઇંચ છે. તો આની અંદર આપણે જો ડાળીઓ ગણીએ, બરાબર છે, તો આની અંદર આઈડિયલી ખરેખર જો આ માપ પ્રમાણે હોય તો આની અંદર બાવીસથી ત્રેવીસ છે એ ડાળીઓ છે એ હોવી જોઈએ. આ જે કપાસ છે એ અત્યારે સો દિવસનો થયો છે, બરાબર છે. તો એની અંદર જે આપણે આ જો બે ડાળી વચ્ચેનું જે અંતર છે, બરાબર છે, એ એક ડાળીથી બીજી ડાળીનું જે અંતર છે એ સમય મર્યાદા છે એ પાંચથી સાત દિવસની અંદર છે એ તૈયાર થતું હોય છે, બરાબર છે. તો આ રીતે આપણે છોડ કેટલા દિવસનો કપાસ થયો છે એ જાણી શકીએ છીએ. પ્લસ કે આ બે ડાળી વચ્ચેનું અંતર છે એ ઉત્પાદન ઉપર ખૂબ ફરક છે એ પડતું હોય છે કે ભાઈ જો આ બે ડાળી વચ્ચેનું અંતર છે એ વધુ થઈ જાય, જો છોડની હાઇટ છે એ વેજીટેટિવ ગ્રોથ વધારે હોય તો એની અંદર છે એ ડાળીઓની સંખ્યા ઓછી રહે અને છોડ છે એ ઊંચો થઈ જાય. તો આ ખૂબ સરસ અત્યારે કપાસનો છોડ છે એ નજર સામે આપણે જોઈએ તો અત્યારે એવરેજ જે એ બે ડાળી વચ્ચેનું જે વચ્ચે આપણે માપ કાઢીએ તો પાંચથી છ સેન્ટીમીટર છે એ આવે છે. તો આઈડિયલ અત્યારે જે આનું બે ડાળી વચ્ચેનું અંતર છે એ બરોબર છે. ઝીંડવાના અંતરની વાત કરીએ કે જે સિરીઝ જે ડાળી છે, બરાબર છે, એ બે ઝીંડવા વચ્ચેનું અંતર છે એ પણ ખૂબ અગત્યનું છે. એ અલગ અલગ વેરાયટી પ્રમાણે જુદું જુદું આવતું હોય છે. તો એમાં પણ આપણે આવા સ્પ્રે કરવાથી એકદમ ટૂંકી ઘડીએ છે એ ઝીંડવું છે એ લાગી શકે છે, બરાબર છે. તો આ જે છે, બરાબર છે, એકદમ નજીક છે એ ચાપકું લાગેલું આપણે દેખાય છે, બરાબર છે. અને વધુ ટૂંકી ઘડીએ એની અંદર ઝીંડવું લાગશે, એકદમ નજીક નજીક બેસશે, બરાબર, અડોઅડ આ રીતે આ આપણને ફાયદો છે એ થાય છે. એટલે વધુ મોટો છોડ કરવાથી વધુ ઉત્પાદન મળે એ આપણે વાતને નકારીએ છીએ. અને છોડની અંદર જે ડાળી વચ્ચેનું અંતર અને ઝીંડવા વચ્ચેનું અંતર વધુ નજીક રહેવાથી વધુ ઉત્પાદન ઓછી હાઇટમાં પણ કપાસ આપી શકે છે. તો બધાનો આપણે આજે અહીંયા ખૂબ ખૂબ આભાર.